બનાવ બન્યો છે. પોલીસને જાણ થતાં જ એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ લઈને તપાસ હાથ ધરાઈ છે. પોલીસે પરપ્રાંતીય મહિલાના પતિની શંકાના આધારે અટકાયત કરી છે. નોંધનીય છે કે છેલ્લા 1.5-2 મહિનાથી પરપ્રાંતીય પરિવાર ભાડે રહેતો હતો. હત્યાની જાણ થતાં જ સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. હાલ પોલીસે મહિલાની હત્યા કયા કારણે થઈ છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. વડોદરાની આ ઘટના છે, જેમાં વાત કરીએ તો મહિલાની જે હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી છે. પરપ્રાંતીય મહિલાની હત્યા થઈ છે. જો કે પોલીસને તેના પતિ પર શંકાના આધારે તેની અટકાયત કરવામાં આવી છે અને વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. મહિલાના પતિએ તેની હત્યા કરી હોય તેવી શંકા જે ઉપજાવવામાં આવી છે અને તેના કારણે તેના પતિની અટકાયત કરાઈ છે અને સાથે જ એફએસએલ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ છે, તપાસ કરાઈ રહી છે. વડોદરાના કરજણમાં આ ઘટના બની છે, જેમાં પરપ્રાંતીય મહિલાની હત્યા કરવામાં આવી છે. જો કે આ મહિલાની હત્યા તેના પતિ દ્વારા કરવામાં આવી હોય તેવી શંકા ઉપજાવવામાં આવી છે અને શંકાના આધારે તેના પતિની અટકાયત કરવામાં આવી છે. હાલ તો પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને સાથે જ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને ત્યારબાદ જે હત્યા કરનાર છે તેને પકડવાના, હત્યારાને પકડવા માટેની જે અટકાયત છે તે પણ કરવામાં આવશે. ખનીજનું ગેરકાયદે ખનન થતું અટકાવવા ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં થાન પંથકમાં ચોટીલા પ્રાંત અધિકારીની ટીમ હવે મેદાનમાં આવી છે. સૌથી વધુ જ્યાં ખનીજ ચોરી થાય છે તેવા ભડુલા અને જામવાડી વિસ્તારમાં હવે ગુજરાત રાજ્યની પ્રથમ મહેસૂલી ચોકી શરૂ કરવામાં આવી છે. ખુદ પ્રાંત અધિકારી તેમજ થાન મામલતદાર ગેરકાયદે ખનન રોકવા બાજ નજર રાખી રહ્યા છે. મહત્વનું છે કે થાન પંથકમાં ખનીજ માફિયાઓએ ધરતીના પેટાળમાંથી કરોડો રૂપિયાના કાર્બોસેલનું ખનન કરવા માટે કુવાઓ ખોદી નાખ્યા હતા. પ્રાંત અધિકારીની ટીમે દરોડા પાડીને 247 જેટલા ગેરકાયદે કાર્બોસેલના કુવા ઝડપી પાડ્યા છે. અંદાજે રૂપિયા 123 કરોડની ખનીજ ચોરીની વિગતો બહાર આવી હતી. હાલ આ મહેસૂલી ચોકી કાર્યરત થતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે 12, 1, 2 વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલાદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલાદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલાદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
નવસારીમાં રિક્ષામાં બેસાડી ચોરી કરનાર ટોળકીના બે શખ્સો ઝડપાયા. એક વ્યક્તિને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાં મૂકેલા 6000 રૂપિયા ચોરી કરી લીધા અને આગળ જઈ રહ્યું રિક્ષામાં જગ્યા નથી તેમ કહી ઉતારી દીધા. સમગ્ર મામલે ગ્રામ્ય પોલીસમાં ચોરીનો ગુનો નોંધાતા પોલીસે સીસીટીવીના આધારે રિક્ષા ચાલક યુવકની ધરપકડ કરી છે. સુરત રહેતા ઇરફાન બિલાલ પઠાણ અને માહિર મહેબૂબ ઘાંચીની ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં વધુ